Good morning guys, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે છે રવિવાર, તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે. ઠંડી જબરજસ્ત પડે ગાઈસ, બરાબર જબરજસ્ત ઠંડી પડે અત્યારે. તો ચાબા બની જઈએ તો ચાબા પી લઈએ આપણે. હવે જાગી ચા બનાવી દીધી છે. અને ગાઈસ, અમારે જો ટીવી લાવવાની હતી, લાવી દીધી. શું લાવ્યા હતી? લાવી દીધી ટીવી
બોતેર ઇંચની એ બોતેર જમીને
છેતાલીસ ઇંચની.
બહુ મોટી.
તો ગાઈસ, નવી ટીવી લાવવાની હતી, લાવી દીધી અમે. આજે ચલો ખુશ ખુશ હે, ચલો ખુશ હે.
હા, બહુ પપ્પા બાબા તે લાયા છે.
અને અમારી વિધિ તો હજી ઊંઘી હે. તો ચા પી લઈએ, ચા બની ગયો હો.
ગાઈસ, ઉત્તર પર હવે એ
તો ગાઈસ, ચા બા પી લઈએ, પછી મળીએ. બ્લોગમાં બન્યા રહેજો.
આ આ
શું કહેવા આદેશ? ગાઈસ, બહાર તો જબરજસ્ત ઠંડી પડે આજે. દાઢી બાઢી કરવાની કરી દીધી, દાઢી બાઢી, ચા બા પી લીધી. અને આ બાજુ આદેશને આપણો બ્લોગ જોઈ જાય ટીવીમાં.
આપણા આપણી ફેમિલીને
નવી ટીવી લાવ્યા તેમાં બ્લોગ જોઈ જાય આદેશને. જો આપણો તો આપણો બ્લોગ ચાલે જાય.
એવડા મોટા લાગે પપ્પા લમણવાર
વિધિ ઉઠી જાય. આ બાજુ બ્લોગ આપણો ચાલુ, બ્લોગ જોઈ જાય રહ્યા, બરાબર.
એ નંબર દેખ.
મારે થોડું કોમ જઈને આવું બજારમાં, પછી મળું ગાઈસ તમને. ગાઈસ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા, દાઢી બાઢી કરાવી દીધી અને મમ્મી ઘેર આવી ગયો, દર્શન કરી દીધા.
મારું પેપર ચાચ્યું
અમારે તો શ્લોકને તબિયત બગડી બિચારાનો, એ બીમાર થઈ જાય. અમારે એક છોકરું સાજું થાય ને એક છોકરું બીમાર થાય. અને અમારા ગુડ્ડી હાજી થઈ ગઈ. આ કોણ?
નહીં હશે
આ તારા બાલ તો આ કર્યા હતી. નહીં નહીં, તું તને ના પાડી હતી ને, મૂકી દેજે. હાલ
એ બધું આવ્યું હવે.
ઘેર આવી ગયા બજારમાંથી. એના પર તો ખાવાનું ચાલ, આપણે બહાર ખાઈ ના એટલે ખાવાનું નહીં. શું બનાવ્યું ખાવાનું? જો ખીચડી,
વઘારેલા ભાત.
વઘારેલા ભાત, આવું આજે પાવભાજી ને વઘારેલા ભાત એટલે બધું શીખવું ખાયા રે.
આ બાજુ આવી હતી. ગાડી નેટલા બાબા.
પણ હું તો ખાઈને આવ્યો અસલ.
હા,
હમ
શું શું ખાઈને આયા?
હું તો જો બાજરી રોટલો હતો, ભરતું હતું, પછી શું હતું શીખર હુવા શીરો હતો.
બે મીઠાઈ કહેતા હતા ને તમે.
એ મીઠાઈ, શીરો મીઠાઈ જ કહેવાય.
આપણા ભૈયા મીઠાઈ લાવો. આગળ આને બોલાય. લાડવા બીજું કઈ ઘેર બનાવ્યા ભાઈ.
હા તે ખો ખો.
તમે ખાઈને આવો તો અમે ના ખાઈ.
તો અમને લાડવા બનાવ્યા ઘેર, જોઈએ છે આ બનાવે. આના કૂતરો ના
કૂતરાના નહીં, કાજુ બદામ વાળા ના,
ગોળનામાં ભાઈએ મેકલાય.
સાચી વાત. અમારા
ના, આ તો બગા ઉતરાણ આવે, લોકો કૂતરોને નાખતા હોય.
ઓ કૂતરોના નહીં.
સારું, ખાઈ લો. તો ગાઈસ, રાત પડી જઈએ અને અમારે તો આ બાજુ હિસાબ મારા બધું ચાલુ હોય, બરાબર. હિસાબ મારી જાય અને નવી ટીવી આવી તે જોઈ જાય. રોધ રોધવાનું કોઈ ઠેકાણું નહીં. જો, આ બાજુ હિસાબ મારવાનું ચાલુ હો અને આ બાજુ નવી ટીવી લાવ્યા તે પછી જોવાનું ચાલુ હો. આવું બધું લાવી લઈને મૂક્યું, ભૂંગળો અને પાપડી. તો હવે જોઈએ, હવે ના હોય તો ચા નાસ્તો કરી દઈએ. નહીં રોધું નહીં ને? હે
નહીં બોલો.
ચમ?
હાલ તો ખાધું.
ચોળા ફળી લાવો.
તો કઈ હમણાં છ વાગે નાસ્તો કર્યો હતો, છ વાગે કર્યો હતો ને, છ વાગે જો નાસ્તો કર્યો હતો તો કોઈ ભૂખ નહીં એટલે પાછો ચા નાસ્તો ફરીથી કરી દઈએ. કેવું વાગે?
ના, ચોળા ફળી લાવો.
ચોરા ફરી રાતે જો લેવા જઉં હું
હશે.
નહીં.
હશે યાર.
આખો દાડો તો તે તો પતંગ જ પકા પકા કર્યા.
હવે બધું પડે.
ના, મોદો નહીં, કાલથી નિશાળ બેટા હો. હવે
આ જાચું ના પાડી.
હોને કાલથી નિશાળ બોનો ના કરતા કહી દેજો બાપડા. ઓ હિસાબ હિસાબવાળા બેન.
રાય ગાડું ઉપર અને કે જો હજો હોડલી આલો.
હા, લઈ આલશે, પણ કાલ તું નિશાળ જજે હો, પણ ગમે તે કર્યું.
આલે જાય પપ્પુ ગોલી આલજો.
હા, લઈ આલે ફૂગો. હજી ઉતરણ તો આવે બેટા. લે બગાવા ખાધા વગર ચાવલ લે, ચાલ નાસ્તો કરીએ.
ઉત્તરાયણ આરા બુધવાર નહીં આવતા, આવતા બુધવાર નહીં, આવતા બુધવારે.
એટલે હજી તો ઉત્તરાયણ છે આ બાકી, ખબર? હજુ તો આજે થઈ ચાર તારીખ, દસ દાડા બાકી ઉત્તરાયણના.
આપણે ઉત્તરાયણ ઉજવવાની.
તો ગાઈસ, ચા નાસ્તો બનાવી દઈએ, જોઈએ, કારણ કે અત્યારે હમણાં જ નાસ્તો કર્યો તો છ વાગે, એટલે હાલ હવે ભૂખ લાગી નહીં, બરાબર.
આજે ચેલો પડ્યો તો ખાધું બે? કાલે બી.
તો ના હોય તો પછી દૂધ ના નાસ્તો કરી દઈએ, ચા નાસ્તો કરી દઈએ.
કાલે.
તો ગાઈસ, બ્લોગમાં બનાવી રહેજો, કારણ કે ખાસ કોઈ બતાવ થતું નહીં, તો તો આ જ્યાં નહીં એટલે બીજું કોઈ બતાવ્યું નહીં, બરાબર. તો બ્લોગમાં બનાવી રહેજો અને બ્લોગ ગમતો લાઈક કરતા રહેજો. તો કહે છે મમ્મી ઘેર આવ્યો ને આરી મને ગુડી મામા કરે બબુડી. ચમ મારે, ચમ મારે, પણ ચમ મારે એમ કે ચમ મારે,
હવે પાવભાજી બની ને તાણ હવારું હતું.
ચમ મારે. એ આ બાજુ આસામાં ગોદરું બનાવે. નવો ધંધો ચાલુ કર્યો ગોદરા બનાવવાનો.
હોવા, તમારા બધા બનાવો તો આવી જજો.
છે રૂપિયા? પંદર પંદર રૂપિયા.
ના રે, દોઢસો રૂપિયા. પંદર રૂપિયા કોણ બની આલા?
એટલે દોઢસો રૂપિયા કોણ આલે તાર?
તમે.
કરે રે તું
હું તો કાનમાં હવા ભરું.
સમ કોનમાં વાપરે?
શું લેવું બકા?
હા, મારા નામ પવન આવન.
ચમ? અરે ના વિધિ ઘેર નતું ખાવાનું? ચમ
અરે આ દેખો, હવારે ચેવી હતી ને અત્યારે ચેવી મસ્ત પાવભાજી થઈ ગઈ.
હોવા.
બીજી વાર વઘારી એટલે.
તહેવારના પાવભાજી ખા ખાવાનું
હવાર તો ખાધી જ છે, હવાર તો નથી હારી, તેલ જ નતું.
અત્યારે
આપણે ખાતું જ નહીં.
મારા પપ્પા તો સ્વામિનારાયણ કહીને આવ્યા હતા, અત્યારે ઘેર ખાઈને આયા તો બસ.
છો મેં નહીં ખાધી,
આજે નહીં ખાય. હા, અત્યારે નહીં ખાધી.
ખાધું જ નહીં. તો ગાઈસ, અમે પોપટને મૂકી દઈએ દૂધને ખીચડી.
કેમ કરવાનું ખાય? ખાતા હોય તો
ઓ પપ્પા, એ ફુગ્ગો છો. મેં પૈસા મેં તને પતંગ નથી લઈ આલી બકા.
તો ગાઈસ, અમારે મીઠું માટે મૂકી દીધી ખીચડી.
એ રી
ગુડી, ફુગ્ગો ફાટી ગયો. એ ગુડી, ફુગ્ગો ફાટી ગયો.
પેલા
એટલે મીઠું મીઠું લે લે બેટા, મીઠું લે.
લઈ લે પાણી ચાલશે.
ખાતો જ નહીં બીધી પાવું હારું કે લીધું લીધું, ખાય ખાય.
જોર આવે એમ તો.
તું કરો.
બોલે.
એ બેટું, એવું નહીં.
તો ગાઈસ, ખાટલા બાટલા પોતરાઈ ગયા અને હવે ઊંઘવાની તૈયારી ચાલુ હ, બરાબર? કારણ કે ઠંડી જબરજસ્ત પડે ગાઈસ. એટલે ગાઈસ, હવે હુઈ જઈએ, બરાબર? તો આજનો અમારો નાનકડો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને બોલ સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કારણ કે આ આદેશને બાદ બધા હુઈ ગયા. આદેશ તો વહેલો હુઈ જાય હે. અને એને માથા પર ઓસંગુ લઈને એવું છે મૂકી બિચારાને તે.
આ તમારું બધું
અને આપણે પિક્ચર કરી, પિક્ચર પિક્ચર જોઈએ હવે.
એને તોડો આપી ને આટલું કહું છું.
અને જાગી ચોક જઈએ છીએ કે ચો જઈએ ખબર નહીં, બરાબર? તો આટલા બ્લોગ આપણો એન્ડ કરીએ છીએ. એને ઊંઘવા દઈને ઉડાડજે હરખું, પહેલાં હરખું ઉડાડીને બસ.